પાટણ SOG ટીમે વરાણા નજીકથી ટ્રકમાં લઈ જવાતો શંકાસ્પદ ચોખાનો જથ્થો જપ્ત કર્યો. પાટણ SOG ટીમે ચોક્કસ બાતમીના આધારે વરાણા નજીકથી પ્રસાર થઈ રહેલ ટ્રકમાંથી શંકાસ્પદ ચોખાનો જથ્થો છત્રીસ હજાર બસો કિલોગ્રામ, કિંમત રૂપિયા દસ લાખ છ્યાસી હજારના સાથે એક શખ્સને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે પોલીસ દ્વારા મળતી હકીકત મુજબ SOG શાખા પાટણ દ્વારા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના આધારે સમી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ સઘન બનાવી મળેલી હકીકતના આધારે વરાણા ખોડિયાર હોટલ નજીક આવતા એક truck registration number R J zero ત્રણ જીએ ચોસઠ પંચાવનમાં તપાસ કરતા ચોખાના કટ્ટા ભરેલા જણાઈ આવ્યા હતા. જે બાબતે ટ્રક ચાલકને પૂછતા ચાલક મુદ્દામાલ બાબતે સાચી માહિતી ન આપતા હોય તેમજ આ મુદ્દામાલ બાબતે જરૂરી આધાર પુરાવા માંગતા તેઓએ ન આપતા ગલ્લા તલ્લા કરતા ટીમે ચોખ્ખાનો મુદ્દામાલ શંકાસ્પદ હાલતમાં છત્રીસ હજાર બસો કિલોગ્રામ, કિંમત રૂપિયા દસ લાખ છ્યાસી હજારનો સમી મામલતદારને રૂબરૂ બોલાવી ટ્રક તથા મુદ્દામાલની કાયદેસરની કાર્યવાહી કરવા સારું ચાલક સેરલ રમેશ દેવીલાલ, રહેવાસી છોટી સરવણ સલિયા, બાંસવાડા, રાજસ્થાનવાળાને સોંપવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.